પંચમહાલ જિલ્લાના ખાણ ખનીજ વિભાગની ટીમે ગેરકાયદેસર રીતે રેતીનું ખનન કરતા 7 જેટલા ટ્રેક્ટર ઝડપી પાડ્યા હતા. ખાણ ખનીજ વિભાગની ટીમ બાતમીના આધારે ઘોઘંબા તાલુકાના સિમલિયા અને નિકોલા ગામ નજીક ગોમા નદીના પટમાં દરોડો પાડ્યો હતો, જેમાં ગેરકાયદેસર રીતે રેતીનું ખનન ઝડપ્યું હતું, જેમાં 35 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. જ્યારે મોરવા હડફ તાલુકાના સાલિયા નજીક પાનમ નદીમાં પણ ગેરકાયદેસર રેતીનું ખનન કરી રહેલા 2 હિટાચી મશીન સહિત 1.5 કરોડનો મુદ્દામાલ સીઝ કરીને દંડની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આમ ખાણ ખનીજ વિભાગ દ્વારા બે અલગ અલગ જગ્યાએ દરોડા પાડીને 2 હિટાચી મશીન, 7 ટ્રેક્ટર મળીને કુલ 1.85 કરોડનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.
ઘોઘંબા તાલુકાના સિમલિયા તથા નિકોલા વચ્ચે પસાર થતી ગોમા નદી પટમાં આજરોજ આકસ્મિક તપાસ દરમિયાન ગેરકાયદેસર રીતે રેતીનું ખનન તથા વહન કરતા સાતેક ટ્રેક્ટરો ઝડપ્યા, જેની આગળની કાર્યવાહી અર્થે અમે સીઝ કરી કલેક્ટર ઓફિસે રાખેલ છે તથા જેની દંડકીય કાર્યવાહી આગળ કરવામાં આવશે.